Hello friends, welcome to Srisrifood. આજે આપણે બનાવીશું કાચી કેરીના 4 પ્રકારના ઝટપટ બની જાય તેવા કચુંબર અને ઇન્સ્ટન્ટ અથાણાં. સાથે આપણે કાચી કેરીની ચટણી પણ બનાવીશું. તો ચાલો તેને કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. તો કાચી કેરીના કચુંબર, અથાણાં અને ચટણી બનાવવા માટે મેં અહીંયા 4 આ રીતે મીડિયમ સાઇઝની કેરી લીધેલી છે. તો પહેલાં આપણે કાચી કેરીનું કચુંબર બનાવી લઈએ. તો તેના માટે એક મીડિયમ સાઇઝની કેરી અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું. કેરીના આ રીતે ઉપરનો ભાગ કાપી લઈશું, સાથે ડુંગળીને પણ આ રીતે બંને સાઈડથી કાપી અને તેના ફોતરા અલગ કરી લઈએ. આ રીતે આપણે કેરીને કાપી લઈશું. આ કેરીને તમે છીણીને પણ લઈ શકો, પણ અત્યારે હું તેની નાની નાની ટુકડી કરી રહી છું, તો તેને કટ કરી લઈએ. આ રીતે કેરીને આપણે છાલ સાથે જ લેવાની છે. આમાં ગોઠલી થઈ ગઈ હોય તો આ રીતે કટ કરી લેવી, નહીં તો તમે હાફ કટ કરીને પણ બનાવી શકો છો. ગોઠલીનો ભાગ નીકાળી લઈશું અને બધી જ કેરીને આપણે કટ કરીને તૈયાર કરી લઈએ. ખમણીને બનાવતા હોય તો પણ તમારે છાલ સાથે જ ખમણી લેવાની છે. ઉનાળામાં મળતી કાચી કેરી આપણને તેના ખાટા સ્વાદને કારણે ભાવે છે. આ અમૃત ફળ વિટામિન સીથી ભરપૂર છે. આ કાચી કેરી ઉનાળામાં લાગતી લૂ ગરમીથી બચાવી શરીરમાં થતું ડિહાઇડ્રેશન અટકાવે છે અને ગરમીમાં રાહત આપે છે. સાથે જ ઉનાળામાં થતા પેટના રોગમાં રાહત આપે છે. હવે આપણે કેરીને આ રીતે ટુકડીમાં કટ કરી લીધેલી છે. હવે આપણે કેરીની જેમ ડુંગળીને પણ કટ કરી લેવાની છે. ડુંગળી પણ ઉનાળામાં ખાવાથી લૂ નથી લાગતી. કેરીની જેમ જ ડુંગળી પણ ઉનાળામાં ખાવાથી લૂથી બચી શકાય છે. હવે આપણી ડુંગળી પણ સરસ કપાઈ ગઈ છે. તો એક બાઉલ લઈશું. બાઉલની અંદર આપણે કાચી કેરી કાપીને તૈયાર કરેલી છે તે નાખીશું. સાથે જ આપણે ડુંગળી પણ કાપીને તૈયાર કરેલી છે તે નાખીશું. હવે સાથે જ આપણે કોથમીર કટ કરીને રાખેલી છે તે ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે નમક, લાલ મરચું પાવડર, ધાણા જીરું. હવે ખટાશ બેલેન્સ કરવા માટે આપણે થોડો ગોળ ઉમેરીશું. ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય છે, પણ ગોળ ઉનાળામાં ખાવો ખૂબ જ સારો છે. એક ચમચી તેલ ઉમેરીશું. હવે ગોળને છૂટો કરતાં બધું જ મિક્સ કરીશું. ગોળ બરાબર મિક્સ થાય એ રીતે મિક્સ કરી લેવું. હવે બધું જ મિક્સ થઈ એક સ્વાદિષ્ટ સંભારો તૈયાર થઈ ગયો છે. આ કચુંબરને તમે 1થી 2 ટાઈમ સાચવી શકો છો. હવે તેને આપણે એક બાઉલમાં લઈશું. હવે આપણી કાચી કેરીનું કચુંબર તૈયાર છે. હવે આપણે બીજા નંબર પર બનાવીશું ઇન્સ્ટન્ટ ખાટી કેરીનું અથાણું. તો એક મીડિયમ સાઇઝની કાચી કેરી લીધેલી છે, તેને આપણે કટ કરી લઈશું. આ રીતે જાળી પડી ગઈ હોય તો આપણે આ રીતે કટ કરીશું.
કટ કરી લઈએ. મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. આ જ રીતે આપણે આખી કેરી કટ કરીને તૈયાર કરી લઈએ. આ અથાણાને તમે એક વીક સુધી ફ્રીજમાં સાચવી શકો છો. તો હવે કેરી કપાઈ ગઈ છે, તેને બાઉલમાં લઈ લીધેલી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. હવે તેની અંદર આપણે કાચી કેરી અથાણા સંભાર ઉમેરીશું. અત્યારે મેં રેડી સાંભાર જે બજારમાં મળે છે તે લીધેલો છે. તમે ઘરે બનાવેલો પણ ઉમેરી શકો છો. અત્યારે હું 2 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી રહી છું. હવે તેને મિક્સ કરી લઈએ. બજારના મસાલામાં નમકનું પ્રમાણ થોડું ઓછું હોય છે, તો તમારે એ રીતે નાખવાનું રહેશે. અને આપણે ઘરે બનાવેલો હોય તો એમાં આપણે નમક બરાબર નાખેલું હોય છે. તમે ઘરનો લેતા હોય તો એ રીતે નાખવું અને બજારનો લેતા હોય તો એ રીતે નાખવાનું રહેશે. હવે બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લેવાનું છે. તેલને ગરમ કરી લેવું. તેલમાંથી ધુમાડા નીકળવા લાગે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તેલને નીચે ઉતારી લઈએ. આ રીતે તેલને હલકું ગરમ કરી લેવું. ત્યારબાદ આપણે અથાણામાં તેલને ઉમેરી દઈશું. હવે ફરી આપણે મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકશો આચાર મસાલો સારી રીતે કેરી સાથે કોટ થઈ ગયો છે. એકદમ ટેસ્ટી એવું ચટપટું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે. હવે તમે તેને બોટલમાં ભરી એક વીક સુધી સાચવી શકો છો. હવે આપણે ત્રીજું અથાણું બનાવીશું. લગભગ બધા જ કાઠિયાવાડીના ઘરોમાં બનતું સૌનું ફેવરિટ એવું ગોળવાળું ઇન્સ્ટન્ટ અથાણું બનાવી લઈએ. હવે ફરી આપણે મીડિયમ સાઇઝની એક કાચી કેરી લઈશું. આ કેરીને આપણે સ્લાઇસ કટ કરવાની છે. આ રીતે આપણે કટ કરીશું. તો બધી જ કેરી આપણે એ રીતે કટ કરીને તૈયાર કરી લઈએ. આ રીતે આપણે કેરીને સ્લાઇસ કટ કરીને તૈયાર કરી લીધેલી છે. કેરીને આપણે બાઉલમાં લઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, સાથે આપણે ગોળ પણ ઉમેરીશું. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં આ ગોળ એકદમ પોચો આવે તે લીધેલો છે. તમારી પાસે કડક ગોળ હોય તો તમે ખમણીને પણ યુઝ કરી શકો છો. હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે 2થી 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લઈશું. ધુમાડા નીકળવા લાગે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેલને આપણે નીચે લઈ લઈએ. હવે તેલ આ રીતે હલકું ગરમ રહે એટલે તેમાં 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું, 1 પિંચ હળદર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈએ. આ રીતે હલકું તેલ ગરમ હોય એટલે કલર સરસ આવી જશે. આ રીતે ગરમ તેલને મિશ્રણમાં ઉમેરી દઈશું.
ફરી આપણે બધું મિક્સ કરી લઈએ. સિમ્પલ એવું ગળ્યું અને ખાટું અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. આ અથાણામાં આપણે તેલ ઉમેર્યું છે, એટલે તેને પણ તમે કાચની બોટલમાં ભરી અને એક વીક સુધી ફ્રીજમાં સાચવી શકો છો. એનાથી વધારે સારું રહેતું નથી આ. આને તમે કાચી કેરીનું વઘાર્યું પણ કહી શકો છો. હવે આપણે કાચી કેરીની ચટણી બનાવીશું. તો તેના માટે મેં એક વાટકી કાચી કેરીના ટુકડા લીધેલા છે અને એક વાટકી ડુંગળીના ટુકડા લીધેલા છે અને સાથે જ આપણે કાશ્મીરી લાલ મરચાં લીધા છે. મરચાંને આપણે 2થી 3 પાણીએ ધોઈને લેવાના છે અને મરચાંને 2 કલાક હુંફાળા પાણીમાં પલાળીને રાખ્યા છે. હવે આપણે એક જાર લઈશું. જારની અંદર કેરીના ટુકડા ઉમેરી દઈએ, સાથે જ આપણે ડુંગળીના ટુકડા પણ ઉમેરીશું. મરચાં જે પલાળીને રાખેલા છે તે ઉમેરી દઈએ. સાથે જ આપણે 4થી 5 કળી લસણની નાખીશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન આખા ધાણા, અડધો કપ કોથમીર ઉમેરીશું. હવે આપણે ક્રશ કરી લેવાનું છે. આ ચટણી એકદમ સ્મૂથ નહીં પણ અધકચરી વાટી લેવાની છે, તો મિક્સરને પલ્સ કરતાં વાટી લઈએ. પીસતી વખતે જરૂર લાગે તો મરચાં પલાળેલું પાણી છે તે પાણી નાખી વાટી લેવાનું છે તમારે. જોઈને જ મોંમાં પાણી આવી જાય તેવી લાજવાબ કાચી કેરીની ચટણી બનીને તૈયાર છે. આ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે જ્યારે કંઈ શાક ના હોય તો એ ગરજ સારે છે. તેને પણ આપણે બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણા કચુંબર, ઇન્સ્ટન્ટ અથાણાં અને કેરીની ચટણી બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉનાળાની ગરમીમાં કેરીની સિઝનમાં આ રીતે કચુંબર, ઇન્સ્ટન્ટ અથાણાં અને ચટણીની રેસીપી જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.